નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વેટેરન્સ ઇન્ડિયા દ્વારા રાષ્ટ્રભક્તિ સાથે ગાંધીનગર ગૃહથી વિજય પરેડ કરી કારગિલ વિજય દિવસની ઉજવણી કરી હતી. પાકિસ્તાન પર કારગિલ યુદ્ધમાં વિજયના કારણે છવ્વીસમી જુલાઈએ કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ વિજય બાદ ભારતના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી આ દિવસને કારગિલ વિજય દિન તરીકે જાહેર કર્યો હતો. વેટરન્સ ઇન્ડિયા દ્વારા રાષ્ટ્રભક્તિ સાથે ગાંધીનગર ગૃહથી વિજય પરેડનો પ્રારંભ કર્યો હતો. પૂજ્ય ગોસ્વામી પંકજકુમાર મહોદયે સૈનિકોની શહાદતને નમન કરી જણાવ્યું હતું કે રાષ્ટ્ર સેવા માટે શાળામાંથી જ તાલીમ આપવી જોઈએ અને પ્રત્યેક નાગરિક શિસ્ત અને શૌર્યથી દેશને સમર્પિત હોવો જોઈએ. વેટરન્સ ઇન્ડિયાના પદાધિકારીઓનું ભારત માતા નારાથી સન્માન કરવામાં આવ્યું હતું. વેટરન્સ ઇન્ડિયાના ગુજરાત પ્રમુખ મનોજ ત્રિપાઠી, જિલ્લા પ્રમુખ અને સમગ્ર ટીમે કારગિલ વિજય દિવસનું સુંદર આયોજન કર્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.